સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ ખાતે કેતન મહેતાની સ્મૃતિમાં હાર્ટ એટેકની જાગૃતિ અર્થે વક્તવ્ય કાર્યક્રમ યોજાયો. સૌરાષ્ટ્ર Chamber of Commerce and Industry અને નરવીન ક્લબના સેવક ઉપક્રમે ચેમ્બરના પૂર્વ મંત્રી સ્વર્ગસ્થ કેતનભાઈ મહેતાની સ્મૃતિમાં હાર્ટ એટેક અને તેના પ્રિવેન્શન અંગેના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ફિઝિશિયન ડોક્ટર કિશોરભાઈ શેઠ દ્વારા ઉપસ્થિત સર્વોને હાર્ટ એટેક અને તેના પ્રિવેન્શન અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બોડી વેઇટ લેવું પડે પ્રોટીન. સપોઝ મારું વેઇટ 65 હોવું જોઈએ, તમારે મિનિમમ રોજનું 50 to 52 gram protein થવું જોઈએ. ઉત્પન્ન થાય 75 to 85%. હવે લીવર કેટલું ઉત્પન્ન કરશે એ ઉપરવાળાએ બનાવ્યું છે. ઘણા એને બધું તો તમને સરપ્રાઈઝ છે ને, તો બધું શું જોઈએ છે? કોલેસ્ટ્રોલ ન હોય તો આપણે તો કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલની વાતો કરતા હોય. કોલેસ્ટ્રોલ કીધું ને, બધામાં કેટલું કોલેસ્ટ્રોલ હોય આપણે જોઈએ. બધામાં કોલેસ્ટ્રોલ ઝીરો. ઓઇલમાં જોઈએ છે, ઓલિવમાં કોણ એગ્રી નથી થતું? બધા એગ્રી થઈ ગયા ઓલિવ ઓઇલમાં. હવે both the answers are two એમાં. ચાલો, બીજો હજી ક્વેશ્ચન. આટલા ઓઇલ છે એમાંથી શેમાં કોલેસ્ટ્રોલ સૌથી વધુ હશે? ગ્રાઉન્ડનટ, ઓલિવ. તો એ કેટલો આપણો જીવ પડી જાય એની આ તગડી દે એટલી વખત. ઈશ્વરે જે આપણે અબજો રૂપિયાનું હાર્ટ આપ્યું છે, એની ઉપર આપણે કેટલા સ્ક્રેચ પાડીએ છીએ તો જોયું આપણે આગલી સ્લાઇડ. તો વિચારજો શાંતિથી શું કરવું જોઈએ. માટે 15-25% જ છે. Main it comes from liver. ને લીવરમાં જે એન્ઝાઇમ HMG કો એન્ઝાઇમ છે એ કોલેસ્ટ્રોલ બનાવે. Is cholesterol bad for? અચ્છા, પછી from where cholesterol comes in our blood? આપણા બ્લડમાં કોલેસ્ટ્રોલ આવે ક્યાંથી?